ભાવનગરમાં મુસ્લિમ સમાજ માટે અનોખી સુવિધાની તૈયારી કરવામાં આવી. પ્રાપ્ત થતી માહિતી મુજબ માં રૂકૈયા હુસૈન ટ્રસ્ટ દ્વારા ભાવનગરના મુસ્લિમ સમાજ માટે અનોખી સુવિધાની તૈયારી કરવામાં આવી છે, જેમાં મુસ્લિમ સમાજની અંદર પવિત્રતાની મહત્વતાને લઈને મૈયત વખતે એક વિધિ કરવામાં આવે છે, જેને ગુસ્લની વિધિ કહેવામાં આવે છે, જેમાં મૈયતને નવરાવવામાં આવે છે. તેને લઈને ભાવનગરમાં રૂકૈયા હુસૈન ટ્રસ્ટના ફાઉન્ડર, ઉદ્યોગપતિ અને સામાજિક આગેવાન એવા આરીફભાઈ કાલવા દ્વારા અંદાજે 17 લાખ રૂપિયાના ખર્ચે આધુનિક ટેકનોલોજી સાથે એક ગુસ્લવાન તૈયાર કરવામાં આવી છે, જેનો લાભ ભાવનગરમાં રહેતા મુસ્લિમ સમાજને નિઃશુલ્ક મળશે અને ફક્ત એક ફોન કરતા આ ભાવનગર શહેરના મુસ્લિમ સમાજના કોઈ પણ વિસ્તારની અંદર આ ગુસલવાન પહોંચી જશે. અને મળતી માહિતી મુજબ આવી ગુસલવાનની સુવિધા જાણવા મળતા મુજબ એક અમદાવાદમાં જ છે અને બીજી ભાવનગરની અંદર તૈયાર કરવામાં આવી છે. અને આજે આ ગુસલવાન ભાવનગર સિટીના મુસ્લિમ સમાજ માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે માં રૂકૈયા ટ્રસ્ટના આરીફભાઈ કાલવા, કસબા અંજુમન ઇસ્લામના પ્રમુખ ટીનાભાઈ, અશરફભાઈ વડાફોન અને વગેરે મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તંત્રી જાહિદ મધરા સાથે રિપોર્ટ ઇરફાન સોલંકી, ભાવનગર. મુસ્લિમ સમાજની અંદર પવિત્રતાનું, પાકીનું ખૂબ જ મહત્વ હોય છે, ત્યારે આજે ભાવનગરની અંદર મુસ્લિમ સમાજ માટે એક જે મૈયત માટે જે એક પ્રકારની વિધિ કરવામાં આવે છે, જેને ગુસ્લ કહેવામાં આવે છે, તેની માટે થઈને એક જે મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા એક સારા એવા એક વાહનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો એના વિશે આપણે જાણીશું કે આ વાહનની અંદર કઈ કઈ રીતની સુવિધાઓ છે, કઈ કઈ કયા કયા એરિયાની અંદર આમની જે સર્વિસ છે, જેનો લાભ છે એ મળશે, કેવા કેવા લોકોને મળશે, તેની અંદર કેવી કેવી ફેસિલિટી છે. તો એના વિશે ખાસ આપણે જે આરીફભાઈ કાલવા છે, સામાજિક આગેવાન, તેમની સાથે વાત કરીશું. આરીફભાઈ, જે આજે આપણે આ ગુસલવાન જે મૈયત માટે જે મુસ્લિમ સમાજમાં એક પ્રકારની જે વિધિ કરવામાં આવતી હોય છે નવરાવાની, તો તેને લઈને આપે જે આ ટ્રસ્ટના અંડરમાં જે વાહન લાવ્યા છો એમાં કઈ કઈ રીતની સુવિધાઓ છે?
સૌથી પહેલાં તો જે આ મા રૂકૈયા હુસેન ટ્રસ્ટ છે એ મારા દાદા દાદીના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે અને લગભગ છેલ્લા 5-6 વર્ષથી આવો વિચાર આવતો હતો, કારણ કે ઘરની જગ્યાએ મૃત્યુ પામેલી વ્યક્તિ હોય ત્યાં અમે નવરાવા માટે જતા હોઈએ છીએ. અત્યારે મારી સાથે કસબા અંજુમન ઇસ્લામના પ્રમુખ ટીણાભાઈ છે, હનીફ મોટાભાઈ છે, મુન્નાભાઈ બાદશાહ છે, અશરફભાઈ જીબી છે, સત્તારભાઈ કાલવા છે, ઇબ્રાહીમભાઈ કાલવા છે. એવી રીતે અમારી આખી એક ટીમ છે અને અક્ષર અમે દરેક જગ્યાએ નવરાવા જઈએ. નવરાવાનું મૂળ અરબીમાં મતલબ થાય છે ગુસલ દેવું, એને નાવાનું કહેવામાં આવે છે. એટલે જ્યાં મૃત્યુ પામેલી વ્યક્તિ હોય એના ઘરની અંદર ગમગીન વાતાવરણ હોવાના કારણે ઘણી વખત એમના ઘરની અંદર પૂરતી વ્યવસ્થા નથી હોતી અથવા નાનું ઘર હોય તો એવી જગ્યાએ નવરાવા માટે ખૂબ જ અગવડતા થતી હોય છે. એટલે અમે લગભગ 4એક મહિનાથી મહેનત કરતા હતા અને ગુજરાત ખાતે આ બીજું વાહન છે.
એક વાન જે છે એ અમદાવાદની અંદર છે, અત્યારે આ બીજું ભાવનગરની અંદર અમે લાવ્યા છીએ. અને આ ગુસલ વાનમાં અમે ડેડ બોડીની અંદર આ વાનની અંદર લઈને નવરાવાની વ્યવસ્થા કરીએ છીએ. નવરાવીને અમે કફન પણ આ ગાડીમાં સાથે રાખીએ છીએ, એટલે એને કફન ને વગેરે પહેરાવીને પાછું જે તે સ્થળમાં અમે પાછું એમના ઘરમાં મૂકી દઈએ છીએ. પછી પાછળથી એ મૈયત જ્યારે લઈ જાય છે એના માટે પણ એક વાનની વ્યવસ્થા રાખેલી છે, એટલે એમના ઘરેથી મૃત્યુ પામેલી વ્યક્તિને કબ્રસ્તાન સુધી લઈ જવાની પણ વ્યવસ્થા રાખેલી છે.
અંદાજે આ જે વાહન છે એ આમ અંદાજે કેટલા ખર્ચે બન્યું હશે?
લગભગ 17 લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે. એની અંદર એસીની વ્યવસ્થા કરેલી છે, જેથી કરીને અંદર નવરાવાળી વ્યક્તિ છે એને અંદરના સાઈડમાં કોઈ તકલીફ ન પડે એના માટેની વ્યવસ્થા કરી છે. ગરમ પાણી પણ રાખેલું છે, ઉપર પાણીની ટાંકી રાખેલી છે. એટલે આ બધી વ્યવસ્થા રાખવાથી જે સામાન્ય માણસને અત્યારે તકલીફ પડે છે, ઘણા ખરા ઘરની અંદર આવી વ્યવસ્થા નથી હોતી, બાથરૂમની અંદર ડેડ બોડી લઈ જવી અઘરી થતી હોય છે, એટલે રૂમની અંદર જ નવરાવતા હોઈએ છીએ અને પાણી જવાની વ્યવસ્થા ન હોવાના કારણે આ મુશ્કેલી વધારે ઊભી થાય છે, એટલે આ વાનની વ્યવસ્થા કરી છે. એટલે આમાં દરેક સમાજ માટે અમે કરેલું છે. એમાં કોઈ પણ જ્ઞાતિ જાતિના હોય એને ગમે તે વ્યક્તિને અમે ગમે ત્યાં જઈને જેવો અમારી પર ફોન આવશે, 98242 03777 અમારો નંબર છે, એના ઉપર કોન્ટેક્ટ કરી શકે છે. અને જ્યારે નવરાવાનું હોય ત્યારે અમે તાત્કાલિક 24 કલાક અમારી સેવા ચાલુ રહેશે.
અને આરીફભાઈ, આ ખાસ કરીને ભાવનગર સિટી પૂરતું જ છે કે આજુબાજુના ગામડામાં તે જશે કે કઈ રીતનો છે આપનું આ?
ના ના, ભાવનગર સિટી પૂરતું જ છે, કારણ કે ગામડાઓમાં તો શું છે કે હજી આ વ્યવસ્થા હોય છે, પણ શહેરની અંદર અત્યારે જે ફ્લેટ ને એવું બધી વ્યવસ્થા વધારે થવા માંડી છે, જેથી કરીને ફ્લેટમાં પણ નવરાવાની વ્યવસ્થા ઓછી હોય છે અને આજે ત્રીજા માળ ચોથા માળે જવું આવવું બધું અઘરું થતું હોય છે. એટલે આ વાનની અંદર ડેડ બોડી લઈને અમે નવરાવી શકીએ, એટલે ગુસલ દઈ શકીએ.
અને ખાસ કરીને આ જે વાહન છે તો એમાં પાણીની સગવડ કેવી હશે?
હા, આના 250 લીટરની પાણીની ટાંકી છે, ગેસ ગીઝર છે, એટલે 5 લીટરનો ગેસનો બાટલો પણ રાખવામાં આવ્યો છે. આ જે પ્લેટફોર્મ છે ને એ હાઇડ્રોલિક છે, આને નીચે લઈ લઈએ એટલે ડેડ બોડી છે એ ઉપર આવી જાય અને પછી આ પ્લેટફોર્મને અમે પાછું અધ્ધર કરી લેશું. અને એક જ વ્યક્તિ હોય તો એક જ વ્યક્તિ આનાથી આ રીતે આને નવરાવી શકે છે. આ એનું પાણીનું જે છે એ આનું આપેલું છે, એટલે ક્યાંય પાણીથી કોઈ તકલીફ ન થાય. અને અહીંયા આ જે કબાટ છે એની અંદર કફન ને એવું બધું રાખવામાં આવશે, પછી રૂ રાખવામાં આવશે કોટન, જેથી કરીને ક્યારેય કોઈ ડેડ બોડીને કંઈ તકલીફ એ હોય તો એ કોટનથી અમે સારી રીતે એની સારવાર કરી શકીએ. અને પછી મૃત્યુ પામેલી વ્યક્તિને અમે અહીંયા આમની આની જ ઉપર કફન પણ પહેરાવી દઈશું.
અને પાણીની ટાંકી ઉપર હોય છે
હા, ઉપર પાણીની ટાંકીની વ્યવસ્થા છે, આની અંદર ગરમ અને ઠંડુ પાણી મિક્સ પણ આવી શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયાથી આપણને બતાવશે આપને. આ જે પાણીની ટાંકી છે એ લગભગ 200 લીટરની પાણીની ટાંકી છે અને એની બાજુમાં જે છે એ ગેસ ગીઝર છે. પછી આ પાણી ત્રણ જગ્યાએથી આ રીતે અલગ અલગ જગ્યાએથી આવશે, એટલે એક જ વ્યક્તિ હોય, ડેડ બોડી આખું હોય તો એની ઉપર અલગ અલગ જગ્યાએથી નવરાવવું હોય તો આમાં સહેલું થઈ શકે, આસાનીથી કરી શકાય.
અને સંપૂર્ણ સ્ટેનલેસ સ્ટીલથી તે આખી બોડી.
હા, આખું આખું સ્ટીલથી જ કરેલું છે.
અને આની અંદર એસી પણ નાખેલું છે, જેથી કરીને આ જ્યારે બંધ થાય તો અંદર કોઈ તકલીફ ન પડે, અંદર વ્યક્તિ છે એ મૂંઝાઈ ન જાય, એના માટે થઈને એસીની પણ વ્યવસ્થા કરી છે. અને લગભગ 17 એક લાખ રૂપિયાના ખર્ચે આ વેન તૈયાર કરવામાં આવી છે. અહીંયા પણ કબાટ આપેલા છે નીચે. પછી અહીંયા પાણીની ડોલ રાખીને જો કદાચ આ ઉપરથી પાણી આવવાનું બંધ થઈ ગયું હોય.
કરીને જે આ ગુસલવાન જે મૈયતને ડવરાવવા માટેની જે શરૂઆત આરીફભાઈ કાલવાન એમના ટ્રસ્ટ દ્વારા જે કરવામાં આવી છે તેના વિશે આપ શું કહેશો?
આ શરૂઆત બહુ સરસ છે. અમે ગુસલ માટેની એક બે તકલીફ જોઈતી, અમે એક બે ગુસલ કબ્રસ્તાનની અંદર પણ કરેલા છે કે જેના ઘરે તકલીફ ન હોય. આ જોતા જે માં રૂકિયા ટ્રસ્ટ, હુસેન ટ્રસ્ટ જે છે, એમણે જે પહેલ કરી છે એ બહુ સરસ છે. આરીફભાઈ અને એમની સમગ્ર ટીમ ને અમે મુબારકબાદી આપીએ છીએ. અમારી જ્યાં જરૂર પડે ત્યાં આખી કસબાની ટીમ પણ એની સાથે રહે.
સેનિટાઇઝેશનનો જે ઇસ્યુ આવતો હોય છે નાના ગીચ વિસ્તારના અંદર અથવા કે બિલ્ડિંગના અંદર, આપણે જે જ્યારે ગુસલ દેતા હોય ત્યારે પાણીની વ્યવસ્થાના હિસાબે લાવવું અને પાણીનો નિકાલ કરવો, એના માટે પણ આ ગુસલ વેનના અંદર બહુ સારી સુવિધા છે કે જ્યારે ગુસલ દેતા હોઈએ ત્યારે પાણીનું જે એકોમોડેશન થાય અથવા જે પાણીનું સ્ટોરેજ છે એ અહીંયા ને અહીંયા વેનના અંદર ને અંદર જ થશે, જેથી કરીને સેનિટાઇઝેશનનો ઇસ્યુ પણ ન ઊભો થાય. આ બહુ એક સારી સુવિધા છે અને બધા એના અંદર ભાગરૂપ બની શકે છે. આભાર.